મગનું ખાટું મીઠું ઓસામણ બનાવવા એક વાટકી મગ લઈ તેને બે વાર પાણીથી ધોઈ કુકરમાં એડ કરી પાણી અને ચપટી મીઠું એડ કરી અને કુકરની ત્રણથી ચાર સીટી કરી બાફી લો. હવે મગને ગાળી લો અને તેનું પાણી એક વાસણમાં લઈ લો. હવે તેમાં બે વાટકી છાશ એડ કરો. ત્યારબાદ તેમાં હળદર પાવડર, મરચું પાવડર, મીઠું એડ કરી તેને મિક્સ કરી દો. લીલા મસાલામાં મરચાં, આદું, મીઠા લીમડાના પાન, થોડા ખડા મસાલા લેવા. કુકરમાં એક ચમચો ઓઇલ લઈ તેમાં ખડા મસાલા, રાઈ, હિંગ અને જીરું એડ કરી બધા લીલા મસાલા એડ કરી ત્યારબાદ મગનું છાશવાળું પાણી તેમાં એડ કરી તેને હલાવી અને તેને ઉકળવા દેવું. તેને ઘટ બનાવવા માટે એક વાટકી છાશમાં એક ચમચી ચણાનો લોટ લઈ મિક્સ કરી તેમાં એડ કરી દેવું અને ઘટ ના કરવું હોય તો ના એડ કરવું. હવે તેમાં ગોળનો ગાંગડો એડ કરી અને ઉકળવા દેવું. ઉકળી જાય એટલે સમારેલ કોથમીર એડ કરવી.